આગામી સપ્તાહ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. SEOC ગાંધીનગર ખાતે રાહત કમિશનર આલોક કુમાર પાંડેની અધ્યક્ષતામાં વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. બેઠકમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે તૈયારી અંગે સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. રાહત કમિશનરે રાજ્યમાં સંભવિત તમામ પરિસ્થિતિને પહોંચી વળવા વિભાગોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. હવામાન વિભાગના અધિકારીએ રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આગામી સપ્તાહમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના છે. આ સંદર્ભે સંબંધિત વિભાગો સાથે જરૂરી ચર્ચા કરી સંભવિત જોખમો સામે એલર્ટ રહેવા જણાવ્યું હતું. રાજ્યમાં ભારે વરસાદની કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ તથા એસડીઆરએફની કુલ 32 ટીમો જિલ્લા કક્ષાએ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત 2 ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્યના 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ પર છે. 12 જળાશયો એલર્ટ પર તથા 19 જળાશયો વોર્નિંગ પર છે. હાલ રાજ્યમાં ઓવરટોપિંગ અને પાણી ભરાવવાને કારણે 94 રસ્તા બંધ છે, જે પાણી ઉતરતા પૂર્વવત કરવામાં આવશે.